તો રામ રામ મિત્રો, કેમ છો બધા મજામાં? તો કેટલા દિવસ આપણે બ્લોગ આવવાનું કારણ છે કે આપણે થોડાક પડી ગયા હતા બીમાર, 3-4 બાટલા ચડાવ્યા છે. તો આપણા બ્લોગ કન્ટિન્યુ આવતા રહેશે. આપણે ભણવાનું બધું ચાલુ છે એટલે બધું પૂરું પડતું નથી. તો અત્યારે કાંઈ બ્લોગમાં ખાસ છે નહીં, બધા નિશાળ વહી ગયા છે, આપણે એકલા કરીએ છીએ. આજ થોડીક મજા થોડીક સારી એક જાય છે એવું શું કારણ બ્લોગ બનાવી નાખી. તો આપણે જો અત્યારે બહાર બેઠા છીએ ઘડીક, અત્યારે હું તો હતો ક્યારનો ગાડી પર બેઠા છે. આમ જો કોઈ છે નહીં, જંગલ જેવું હો બાકી બધું. આ શેરી હો બાકી પાછી. હા જો અત્યારે કલર થાય છે નવો, નિશાળ આખી નવી બને છે. આપણે પેલા આ નિશાળમાં ભણતા હતા. આપણે હેલિકોપ્ટરનો અવાજ આવે છે પણ ક્યાં છે એ કંઈ ખબર નહીં. મિત્રો બને રહ્યો આગળ બ્લોગમાં. જો મિત્રો આ બધા આપણા સબસ્ક્રાઈબર છે. આ નિશાળ છે આપણે જો બાકી હજી આની અંદર તો બધું સારું સારું છે. હજુ બધા સબસ્ક્રાઈબર છે આપણે. ચાલો આગળ આપણે વિડીયોમાં બનાવી રહીશું, આગળ મળી ચાલો ડાયરેક્ટ. તો જો અત્યારે આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે અને આપણે આ જો ટ્રેક્ટર ઉપર બેસી ગયા છીએ. એ સામું જોઈ ટ્રેક્ટર પર બેસી ગયા છે. તો બધા રમે છે ભમેડા, બાકાજી બોલે છે ફૂલ. જોઈ લો બાકાજી બોલે છે અત્યારે. અહીંયા જો ફોટો શૂટિંગ હાલે. હા બાબા પલાવવાનું કામ ચાલુ છે વ્લોગ બનાવવા માટે. વાહ કુનુલાલ વાહ,
આપણે છે ભાગોભાઈ.
અલ્ટ્રા વાઈડ હો ભાઈ. અહીંયા જો નિશાળનું કલર કરવાનું કામ ચાલુ છે. લાંબી ઓલે કેમ ખટારો ટ્રેન હોય એવી રીતે લાંબી નિશાળ કર્યો છે અત્યારે. અહીંયા જો બ્લોગ બનાવે છે, આ ભાઈ નવી ચેનલ ખોલી છે. હા ભગવાન, ચેનલનું નામ શું છે? એટલે તારું પ્રમોશન કરી નાખો લાય 50 રૂપિયામાં.
ભેગી નો થાની હવે. તમે શું?
પ્રમોશન કરતા જાઓ.
એટલે આમ જાય 2500 હો.
અરે 5000 પાર.
સપનામાં. જો મેળો ભરાણો છે, તરણેતરનો મેળો. આ ભમેડા વેસવા આવ્યો છે અહીંયા. મેન કેરેક્ટર હાલ્યા છે.
ઓય તું જોજે.
તો અત્યારે થોડાક આપણે ગામમાં જવાનું છે. હા, જો કંઈક બસો આવી છે. કેની ભાઈ બસો આવી છે?
ભાવનગર મોદી આવે છે ને એને મળવા જવાની.
હા, જો મોદી, પશુઓ પર દયા કરો. આ ભાઈ બધા ત્રણ પાળી છે.
બસ વાળાના સિદ્ધાંત બહુ સારા છે.
હા ભાઈ, હાલો હવે ગામમાં આપણે દુકાને જઈને મળીએ ડાયરેક્ટ.
તમે જોઈ શકો છો, અહીંથી અમારી ગામની શેરી ચાલુ થઈ રહી છે.
બરડી દુકાન આવી ગયા છે. હા, જો આ ભાઈ બનાવી રહ્યા છે. આ જો જે જોતું હોય જનરલી વસ્તુ બધી મળે, સિસોટી મળે છે, તમે જોઈ જાઓ.
શાકભાજી લેવા આવ્યા છીએ. ફટાકડા પણ આવી ગયા છે અહીંયા.
ફટાકડા નથી દેખાતા.
જો અત્યારે ખાલી ભમ ચકડી અને ચીલડી બે જ દેખાય છે. બીજું
હા હા, રહી.
તમે જોઈ શકો છો નવી નવી
તો હવે બધી સામગ્રી લઈ લીધી છે.
સામાન લઈને હવે જઈએ છીએ ઘરે.
હવે જો
ઘરે જઈને પછી પાછા મળીએ તમને.
હાલો આગળ ડાયરેક્ટ મળી. અહીંયા જો ટ્રેક્ટર હલવાનું છે અને અહીંયા જો અડધો ટોલો અંદર જમીનમાં ગરી ગયો છે ને ટ્રેક્ટર કૂદવાનું છે. કા ભાઈ?
લાય તો તમે જોઈ રહ્યા છો, હવે ટ્રેક્ટર ખાલી કરી રહ્યા છે, નીકળતું નથી એટલે. આ રહ્યા તમારા વ્લોગર. તો બેલાનું ભરેલું હતું, એમાં હલવાઈ ગયું છે. હવે બેલા બધા ખાલી કરી રહ્યા છે. ઉતારો ઉતારો.
બધા કા બ્લોગર હો બાકી. હા, જો ટ્રેક્ટર હલવાઈ ગયું છે ને ઉસું કરે છે, થાય છે. જો બાકી બાકાજી કે બોલે.
મારા મોકલી દેજે વિડીયો.
ઓહો, તમ તારે
મારા વિડીયો મોકલી.
નીકળી ગયો. જોઈ લો ટ્રેક્ટર હવે ઊંચું થાય ટ્રેક્ટર. તો આ વિડીયો ઘણો મોટો થઈ ગયો છે, તો એડિટિંગ કરવી તો એ વચમાં ઝઘવા વાળા બહુ આવી જાય છે.
એ તો મોટા મોટા ગામમાં અમારી જેવા થોડાક માણસો તો હોય જ. કે વાળા વેસ્ટર્ન ડિશ.
કાલો એક વાર કરી દે.
વાહ.
વાહ કાળો વાહ.
અમારે કાળોભાઈની મોજ છે.
કાળો.
તો આપણે ડાયરેક્ટ બીજા દિવસે બ્લોગ ચાલુ કરી દીધો છે. તો જોઈ લો તમે બધા ભમેડા રમવાનું હજી કારીગર બાકી રમે જ છે, થાકતા નથી. આજ બીજા દિવસે જે આજે આપણે નિશાળ ગયા હતા, કારણ કે આજે આપણે મજાને થોડુંક સારું હતું તો આજે આપણે નિશાળ વહી ગયા હતા. હા, હજી ભમેડા રમવાનું ચાલુ જ છે. કાલનો બ્લોગ આપણો મસ્ત મજાનો છે. કાલ વિડીયો આપણે જોઈ લીધો, કાલની આપણો પમદી વિડીયો આવશે. તો અહીંયા આપણે ભમેડા રમવા જવું છે, પણ આપણને બહુ ફાવતું નથી. હોયા આંટી જાય મારા બેટા બધા. આના બાકી અહીં ભમરડો વાગે તો ડાયરેક્ટ લોહીની ધાર જ થાય. એ કાંઈ નહીં, સબિયા હોસ્પિટલ ડાયરેક્ટ બોટાદ. તો હવે આપણા બ્લોગને એન્ડ કરીએ છીએ. તો આપણો બ્લોગ ઘણો મોટો થઈ ગયો છે, તો હવે આપણે એન્ડ કરી દઈએ. Tata, bye bye.